પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રીના હુકમ અન્વયે પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, તાપી વ્યારા ખાતે સાયબર ક્રાઇમ સંબંધે જાહેર જનતામાં જાગૃતતા આવે તે સંબંધિત પ્રેસ કોન્ફરન્સ દરમિયાન તાપી જિલ્લાની જાહેર જનતાને સાયબર ક્રાઇમથી બચાવવા માટે જરૂરી સૂચનો તેમજ માહિતીથી અવગત કરવા જાણ કરવામાં આવી. સાયબર ક્રાઇમ બાબતે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર તાપી જિલ્લા પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી, જેમાં PIN number, OTP, CVV, QR code જેવી માહિતી અજાણ્યા વ્યક્તિઓને આપશો નહીં. સોશિયલ મીડિયા ઉપર અજાણ્યા વ્યક્તિનો વિડીયો કોલ કે ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતા પહેલા વિચારો. કોઈ card, SIM card validity, KYC renew, bank ખાતું ચાલુ કે બંધ કે એક્ટિવ વગેરે માટેના ફોન કે મેસેજ પર જવાબ આપવાનું ટાળો. પાસવર્ડને સુરક્ષિત રાખો, નિયમિતપણે બદલો તેમજ free loan, free internet, free gift જેવી લાલચમાં ખરાઈ કર્યા વગર અજાણી લિંક ક્લિક કરશો નહીં જેવી વિવિધ મુદ્દાઓ વિશે લોકોમાં જાગૃતિ આવે તેની પહેલ કરવામાં આવી. સાયબર ક્રાઇમ કરતા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે વિશેષ માહિતી આપતા જણાવ્યું હતું કે nude video call fraud, instant loan app fraud, phishing link, vishing call, screen sharing app, remote access fraud, customer care fraud જેવા અનેક રીતે જો સાયબર ક્રાઇમ ફ્રોડ આપની સાથે પણ થયા હોય તો સાયબર ક્રાઇમ થાય તો તાત્કાલિક હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરવો તેમજ નેશનલ ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ ઉપર ww.cybercrime.gov.in પર પણ જાણ કરી શકાય છે.
ટેકનોલોજી અને મોબાઈલ ઉપયોગિતાના જમાનાની અંદર જે પ્રમાણે ઇન્ટરનેટનો ઉપયોગ દિવસે ને દિવસે ખૂબ વધી રહ્યો છે, તેની સાથે સાથે આ જ ટેકનોલોજીની મદદથી ખરાબ વૃત્તિ ધરાવતા અને લોકોને છેતરવાના ઈરાદાથી કેટલાક ઇસમો દ્વારા સાયબર ક્રાઇમનો પણ બનાવ બનવા માંડ્યા છે. આજના જમાનામાં, આજના સમયમાં બીજા કોઈ પણ ગુનાઓ કરતાં સાયબર ક્રાઇમનું પ્રમાણ દિવસે ને દિવસે ખૂબ વધી રહ્યું છે. આ સાયબર ક્રાઇમના બનાવોને પહોંચી વળવા માટે ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સતત નવી નવી ટેકનોલોજી અને નવા નવા પ્રયોગો કરવામાં આવી રહ્યા છે અને આ ગુનાઓને ઉકેલવા માટે તેમજ આવા ગુનેગારોને નાથવા માટે મોટા પ્રમાણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું કરવામાં આવી રહ્યું છે. આના ભાગ સ્વરૂપે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો પણ શરૂ કરવામાં આવ્યા છે, જેની અંદર સાયબર પીઆઈ, સાયબર પીએસઆઈ ઉપરાંત આ ટેકનોલોજીને કેવી રીતે સમજવી અને તેમાંથી કેવી રીતે ગુનાખોરી શોધવી તેના જાણકાર માણસોને પણ મૂકવામાં આવ્યા છે.
આની સાથે કોઈપણ વ્યક્તિ સાથે કોઈ આવો સાયબર ફ્રોડ બન્યો હોય તો તાત્કાલિક એ વસ્તુનું રિપોર્ટિંગ થઈ શકે એ માટે રાજ્ય સ્તરે એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવ્યો છે, જે હેલ્પલાઇન નંબર છે 1930, 1930 એનો હેલ્પલાઇન નંબર છે. તો કોઈપણ વ્યક્તિ સાથે જો આવો કોઈ પણ બનાવ બને છે કે એના સાથે કોઈ પણ રીતનો સાયબર ક્રાઇમ, આઈધર એમાં કોઈ પૈસા ગયા હોય, આઈધર એના ઉપર કોઈ એની ખોટી બદનામી થવાની વાત હોય કે બીજી રીતની છેતરપિંડી હોય, તો તાત્કાલિક આ નંબર ઉપર ફોન કરી અને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે, કે જેથી તમારે પોલીસ સ્ટેશન સુધી પણ જવાની જરૂર પડતી નથી. તો અત્યારે ખાસ હું આ મીડિયાના માધ્યમથી તમામ નગરજનોને એક વિનંતી કરીશ કે તમારી જોડે જો આવો કોઈ પણ પ્રકારનો ફ્રોડ બને તો આ નંબર ઉપર 1930 ઉપર તમારે તાત્કાલિક રિપોર્ટ કરવાનો રહેશે. આ હેલ્પલાઇન નંબર ઉપર અત્યાર સુધીમાં ઘણી બધી ફરિયાદો મળેલી છે, જેનો એક અંદાજિત આંકડો જોઈએ તો આ ચાલુ વર્ષ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આ વર્ષમાં 50,000 કરતાં વધારે આવી ફરિયાદો મળેલી છે કે જેની અંદર કાં તો એમના પૈસા ગયેલા હોય, કાં તો એમની બદનામી કરવાનો પ્રયત્ન કર્યો હોય, કાં તો એમની સાથે ફ્રોડ ના થયો હોય પરંતુ એવો પ્રયત્ન કરવામાં આવ્યો હોય. અને જે તમામ જેટલી પણ અરજીઓ થઈ છે એ અરજીઓનો અભ્યાસ કરી, એમનો વિગતવાર અભ્યાસ કરી અને એક સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરીને જે ધ્યાન પર આવ્યું છે એમાં મોટાભાગે 8-9 પ્રકારની મુખ્યત્વે મોડસ ઓપરન્ડી છે કે જેના ભોગ બનતા હોય છે, જેની પણ હું માહિતી આપીશ. જેમાં સૌથી વધારે હોય છે કે ફેક આઈડેન્ટિટી. ફેક આઈડેન્ટિટી એટલે કોઈ વ્યક્તિ તમને કોલ કરે છે અને એ વ્યક્તિ પોતાની ખોટી ઓળખ આપે છે. ખોટી ઓળખમાં તમામ પ્રકારનું આવી જાય છે. આઈધર એ કોઈ પોતાની બેંક કર્મચારી તરીકે બતાવે છે, કોઈ બીજી ફાઇનાન્શિયલ એજન્સી તરીકે બતાવે છે, કોઈ એન્ફોર્સમેન્ટ એજન્સી, પોલીસ કે સીઆઈએસએફ કે એ રીતે પોતાને પ્રદર્શિત કરે છે, કોઈ તમારા મિત્ર તરીકે ખોટો તરીકે તમને કોલ કરી શકે છે અને પછી પૈસાની માગણી કોઈ જરૂરિયાતના ભાગરૂપે કરે છે અને એમાં પૂરી એની અંદર છાનબીન કર્યા વગર એમાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે અને આ રીતે પોતાના પૈસા જવાથી વ્યક્તિ ભોગ બનતો હોય છે. આ ઉપરાંત
સાહેબ, તાપી જિલ્લામાં હાલ કેટલા લોકો સાયબર ફ્રોડના ભોગ બન્યા છે?
તાપી જિલ્લામાં આ ચાલુ વર્ષ દરમિયાન લગભગ 250 એક જેટલી અરજીઓ આપણને 1930 નંબરની હેલ્પલાઇન ઉપરથી મળેલી છે અને પોલીસ સ્ટેશને બીજી લગભગ 50 જેટલી અરજીઓ મળેલી છે, તમામ પોલીસ સ્ટેશનોએ થઈ. અને આ તમામ અરજીઓની અંદર એમના જે ફ્રોડ મની ગયેલા હતા એ ફ્રોડ મની પણ ફ્રીજ કરાવવામાં આવેલા છે ઘણી એમાઉન્ટની અંદર. અને એમાંથી જેમને પૈસા પાછા મેળવવા માટે અરજીઓ કરી છે એ લોકોને પૈસા પાછા મેળવવા માટે પણ કોર્ટની મદદથી હુકમો થયેલા છે.
સાયબર ક્રાઇમના લીધે સુસાઇડના કિસ્સા પણ બનતા હોય છે. તાપીમાં આવા કોઈ કિસ્સા ખરા?
સાયબર ક્રાઇમના લીધે આત્મહત્યાનો કિસ્સો તાપી જિલ્લા ખાતે કોઈ હજી સુધી નોંધાયેલો નથી અને એવી કોઈ બાબત અમારા ધ્યાન પર પણ આવેલી નથી.
કરનારા આરોપીઓ મોટાભાગે અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી કરતા હોય છે, જેની અંદર મોટાભાગે તેઓ પોતાની ફેક આઈડેન્ટિટી જનરેટ કરી અને તમારી સાથે વાત કરી શકે છે. તમને કોઈ ઇન્વેસ્ટમેન્ટના નામે, કોઈ ક્રેડિટ કાર્ડ આપવાના નામે, કોઈ ઓનલાઈન શોપિંગ કરાવવાના નામે, એના નામે ફ્રોડ કરી શકે છે. એ તમારા પેમેન્ટ લેવા માટે તમારી પાસેથી ઓટીપી મોકલી પણ શકે છે અને ઘણી કિસ્સાની અંદર ઓટીપી મોકલ્યા વગર પણ એ તમારામાંથી પેમેન્ટ ટ્રાન્સફર કરી શકે છે. ઘણી વખત તમને બુકિંગ કોઈ કરાવવા, હોટલ બુકિંગ છે, રેલવે બુકિંગ છે, બુકિંગના નામના પણ ફ્રોડ થતા હોય છે. કોઈ લોન, તમે લોન એપ્લિકેશન પણ તમને આપી અને લોન આપવાના નામે પણ તમારી સાથે ફ્રોડ થતા હોય છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર, જે સોશિયલ મીડિયા વધારે વાપરતા હોય તો પોતાનું ખોટું સોશિયલ મીડિયા પેજ બનાવી તમારા મિત્રના નામનું કે તમારા નામનું અને બીજા પાસેથી પૈસા માગી શકતા હોય છે. આવા ઘણા બધા પ્રકારે ફ્રોડ થવાની શક્યતાઓ રહેલી છે. હમણાં જે લેટેસ્ટ એક પ્રકારની મોડસ ઓપરેન્ડી ચાલે છે, એની અંદર ભોગ બનનારને કોઈ પણ સમયે, સાંજના સમયે કે રાતના સમયે વિડીયો કોલ આવતા હોય છે અને આ વિડીયો કોલની અંદર કોઈ ન્યૂડ અથવા હાફ ન્યૂડ કોઈ સામે લેડી હોય છે અથવા તો એવી જ પ્રકારનું કોઈ કેરેક્ટર હોય છે અને તમારી સાથે વાતચીત કર્યા અને એનું વિડીયો રેકોર્ડિંગ કરી લેતા હોય છે. વિડીયો રેકોર્ડિંગ કર્યા પછી તમને ફોન કરતા હોય છે કે ભાઈ, તમારે વિરુદ્ધ આવી કોઈ ફરિયાદ થઈ છે અને આ જે પણ સાથે તમે વાત કરી છે એ તમારા ઉપર ગુનો દાખલ કરાવવા માગે છે, એમ કરી અને પછી એને ભય બતાવી અને એની સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. તો આવો કોઈ પણ તમારી સાથે ફ્રોડ થાય તો પહેલાંમાં પહેલી વસ્તુ જરૂરી છે કે તમે પોલીસને રિપોર્ટ કરો, આ 1930 પર રિપોર્ટ કરો. આવી કોઈ પણ ફરિયાદની અંદર જો કોઈ ફરિયાદીને એવું લાગતું હશે કે આની અંદર અમારું નામ ખરાબ થાય એવું છે અથવા તો અમે આવી ફરિયાદ કેવી રીતે કરીએ, બધાને ખબર પડશે, તો એ એટલું એસ્યોરન્સ તમારા તરફથી રાખજો કે પોલીસ એવી કોઈ પણ બાબતો કે કોઈ પણ વાતો પબ્લિકમાં જાહેર નથી કરતી હોતી. એટલે આપણા બધાના સઘળા પ્રયત્નોનું ખાસ ટાર્ગેટ છે કે આવા પ્રકારના જે ઈસમો છે, જે આવું ગુનાહિત કૃત્ય કરે છે, એને કોઈ પણ રીતે ઉઘાડા પાડવા અને એ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી અને એમને જેલના સળિયા પાછળ મોકલવા. અને આ તમામ પ્રકારની એમોમાં એક ટૂંકી વાત જો યાદ રાખવી હોય તો એટલું યાદ રાખી શકાય કે જે વસ્તુની આપણે ફોન પર અપેક્ષા ના રાખી હોય, આપણે કોઈની લોનની અપેક્ષા ના રાખી હોય, આપણે કોઈને વાત ના કરી હોય, આપણે કોઈ બુકિંગની અપેક્ષા ના રાખી હોય, આપણે કોઈ વ્યક્તિનો ફોન એક્સપેક્ટ ના કરતા હોય ને એનો ફોન આવ્યો હોય, તો અજાણી તમામ વસ્તુઓથી દૂર રહેવું. જો તમામ અજાણી વસ્તુઓથી દૂર રહેવામાં આવે તો બની શકે કે આપણે આ પ્રકારનો ભોગ બનવામાંથી બચી શકીએ. Thank you.